હિન્દુઓનો ઉતરેણ નો દાડો એટલે કે મકર સંક્રાંતિ નો દાડો કહેવાય. એ બધા તહેવાર તો તે જ પ્રમાણે આવેલા, તો કોઈ તહેવાર તો ભલા વાર પ્રમાણે આવે, પણ બાર મહિનામાં ઉતરેણ નો દાડો એક જ એવો છે કે ઈ તારીખ પ્રમાણે આવે. અંગ્રેજી મહિનામાં પેલા મહિનાની ચૌદ તારીખ એટલે કે જાન્યુઆરી મહિનાની ચૌદ તારીખે ઉતરેણ નો દાડો આવેલા. એ ઉતરેણ ના દાડે નાના બાળકો પતંગ સડાવીને ફુગ્ગા સડાવેલા, કોઈ તો ફુગ્ગાને પતંગ સડાવીને એનો આનંદ માણેલા. મારા ગુજરાતમાં બાળકોનો તહેવાર એટલે કે ઉતરેણ નો દાડો કહેવાય. એ વડીલો લ્યા ભેગા થઈને ભલા ધર્મનું કોમ કરી લ્યા. કોઈ શીરો બનાવે તો કોઈ લાડવા બનાવે, કોઈ મેઠી ખીચડી બનાવે તો કોઈ લ્યા કહાર બનાવે લ્યા. એ કહાર ખીચડી ને શીરો કૂતરાને નાખીને પુણ્યનો પુણ્ય વેરો મનાવેલા. મારા હિન્દુઓને આ ઉતરેણ નો દાડો એટલે કે ધર્મનો ઉત્તમ દાડો કહેવાય. એ ઉતરેણ ના દાડે ભલા ધર્મ કરીને ગાયોને પુળાને સાર નાખી લ્યા. નાના બાળકો પતંગ ને ફુગ્ગાથી ઉત્સવ મનાવે એટલે કે મારા ઉત્તરાયણનો તહેવાર મનાવેલા. ઉત્તરાયણનો તહેવાર એટલે મારા હિન્દુઓની ખુશીઓનો દાડો કહેવાય. એ ભાઈ, જગતમાં ભલા મારા હિન્દુઓને ખુશીઓનો પાર ના રાખી એવા તહેવારો બે જ કહેવાય. પેલો તહેવાર એટલે કે મારા રોમની બનાવેલી દિવાળીનો દાડો. બીજો તહેવાર એટલે કે મકર સંક્રાંતિ, એટલે ઉત્તરાયણનો દાડો લ્યા. એ ભાઈ, ભગવાનને પ્રાર્થના કરું છું કે આવાને આવી ખુશીઓ હૌના જીવનમાં લાવેલા, મારો રોમ હૌને આનંદ ભર્યો રાખેલા.